જો આપણે બીજો કુડલો નાખ્યો છે અને સ્મિતના પપ્પા આમ જોઈ લો, ઊભા ઊભા ખાવાનું ચાલુ કરી દીધું. એને તો આપણે રસોઈ બનતી હોય ને એટલે એને પહેલાં શાખવા જોઈવી બધી વસ્તુ. કાંઈ કેવું બન્યું છે? એક નંબર. તો તમે તીખો કુડલો શાખો છો કે ગળો?
તીખો.
જય માતાજી બધાયને. તો આજે આપણે સવારમાં બનાવી છે સરસ મજાના તીખા કુડલા. તો તમે બધા મારી સાથે જોઈ શકો છો, મેં કે ચણાના લોટનું રબડું બનાવી નાખ્યું છે અને આરે આપણે થોડાક સ્વીટને ભાવે એટલે ગળા કુડલા પણ બનાવવાના છે. તો મેં હે ને થોડોક ગોળનું પાણી પણ બનાવી નાખ્યું છે. અને હવે આપણે બનાવીશું ચણાના લોટના તીખા કુડલા અને ગળા કુડલા પણ બનાવીશું થોડાક સ્મિત માટે અને સ્મિતના પપ્પા માટે તીખા કુડલા. તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો, હું તમને બતાવીશ કે હું કેવી રીતે કુડલા બનાવું છું. અને એ તે પાછી સવારમાં બનાવું છું. હજી તો જાગ્યા છે બી, મોઢા ધોયા છે, નાવા ધોવાનું બાકી છે અને પહેલાં ખાવાનું કામ ચાલુ કર્યું છે અમે. અને સ્મિતિના પપ્પા જોડે બહાર રમે છે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવું છું કે આપણે કેટલા મસ્ત મસ્ત તીખા કુડલા અને ગળા કુડલા બનાવી છીએ. જય માતાજી બધાયને, ગુડ મોર્નિંગ. આજે આપણે સવારમાં ગળા અને તીખા કુડલા બનાવવાનું ચાલુ કર્યું છે. તો તમે જો મારી સાથે, આપણે તીખા કુડલા તો બનાવી નાખ્યા અને ગળા કુડલા પણ જો તમે હું બનાવું છું. બધા એવું કહેતા હોય કે અમારે ગળા કુડલા ઉઠલતા નથી, પણ તમે જુઓ મારો ગળા કુડલો હું કેટલો સરસ મજાનો ઉઠલે છે. જુઓ કેટલો મસ્ત મસ્ત મેં બનાવ્યો છે ગળા કુડલા. આપણે પેલા તીખા કુડલા બનાવ્યા, પછી ગળા કુડલા બનાવીને તો અસલ મજાના ઉઠલે. પેલા થોડાક તીખા કુડલા બનાવી નાખાય. મેં પણ એવું જ કર્યું છે, થોડાક તીખા કુડલા બનાવ્યા પછી ગળા કુડલા બનાવ્યા અને એ રીતે કેટલા પાતળા અને કેટલા ગળા મસ્ત મસ્ત ગોળ બન્યા છે જો. તો આજે આપણે સવારમાં કુડલા બનાવવાનું ચાલુ કર્યું. ચા તો પીતા નથી એટલે કુડલા બનાવીને ખાઈ લેવી. સ્મિત ગયો છે નાવા, તમે જોઈ શકો છો મારી સાથે. અમારા સ્મિતભાઈને તો મારી મોર નાવાનો બહુ શોખ. તમારે બધાને સ્મિતભાઈ કહે છે જય માતાજી અને ગુડ મોર્નિંગ. જો હાલો સ્મિત કે બધાને ગુડ મોર્નિંગ બોલ. એમને પેલા એમ કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
છોકરાને આવે છે શરમ, એટલે મને કહે છે તમે બહાર નીકળી જાઓ, તો હું બહાર આવતી રહીશું મારા મિશન ઉપર. આપણે રસોઈનું કામ ચાલુ છે એટલે આપણે રસોઈ ધ્યાન દેવી પડશે. તો સ્મિત નાય ધોઈને તૈયાર થાય તો એને હું ગળા કુડલા બનાવી દઉં. એને અમારા ગળા કુડલા બહુ ભાવે. તો કેટલા મસ્ત કુડલા મારા બને છે અને કેટલા મસ્ત ઉઠલે પણ છે. સ્મિતના પપ્પા સ્મિત નવરાવે છે, એ કામ એનું આજે.
તો આપણે કુડલા બનાવી નાખવી. તો તમારે મારા બ્લોગમાં આગળ બન્યા રહેજો, આગળ હું તમને બતાવીશ આજનું. જો આપણે બીજો કુડલો નાખ્યો છે અને સ્મિતના પપ્પા આમ જોઈ લો, ઊભા ઊભા ખાવાનું ચાલુ કરી દીધું. એને તો આપણે રસોઈ બનતી હોય ને એટલે એને પહેલાં શાખવા જોઈવી બધી વસ્તુ. કાંઈ કેવું બન્યું છે? એક નંબર. તો તમે તીખો કુડલો શાખો છો કે ગળો?
તીખો.
તીખો કુડલો ખાય છે. બોલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો હવે એને ગળો કુડલો પણ ચાલુ કર્યો શાખવાનો. અને સ્મિત નાય છે એકલો એકલો. અને મારે કુડલો જો જો તમે બધાય મારો કુડલો જોજો હું કેવી રીતે વાળું છું. થોડુંક આપણે તેલ નાખવી એટલે ઉઠલે હારો. ગળા કુડલા નથી બધાને ઉઠલતા, મારે જો કેટલો મસ્ત ઉઠલે છે આજે ગળો કુડલો. તમે જો બધા મારી સાથે. કેટલો મસ્ત ઉઠલે છે ગળો કુડલો. થોડું થોડું તેલ નાખી તો આપણા કુડલા બનીને થઈ ગયા છે તૈયાર. તમે મારી સાથે જોઈ શકો છો, સરસ મજાના મેં ગળા અને તીખા કુડલા બનાવી નાખ્યા. અને સ્મિતભાઈ પણ અમારે નાહી લીધું છે. તમે જોઈ શકો છો કે કેટલો છોકરો નાહી ધોઈને તૈયાર થઈ જાય છે. હજી તો નાયો છે. એના પપ્પાનો લાડકો, એના પપ્પા અડાય, મોઢું મોઢું લૂસી દે. મારે તો એને અડાય નહીં. મારો તો ખબર નહીં કેટલો દીકો વાલો હે, મને તો ધક્કો દે હે. બોલો, દોસ્ત દુશ્મન જેવો મારે કળજાનો કટકો. ચલો હવે એના માટે હું કપડાં કાઢતી આવું સરસ મજાના એના પહેરવા માટે. એના પપ્પા એનું શરીર ભરી લૂસી દે ત્યાં. આજ તો સ્મિતભાઈ માટે સરસ સરસ કપડાં કાઢીને પહેરાવવા પડશે. હાલો તમારા છોકરાના કપડાં. આલે આ પહેરવાના છે ને નવા? તો શું પહેરવાનું હોય? પાટલું પહેરવાનું હોય? સડી પહેરાય, નાના છોકરા સડી પહેરે.
સાડી પહેરાય.
તો
મારી
પાટલું. હવે એના માટે મારે પાટલું લેવા જવું પડશે. તો આપણે એના કપડામાં પાટલું ગોતવું પડશે. તો તમે જો હવે એની તેજરીમાંથી કપડાં કાઢીને એને પાટલું ગોતી દઉં. સ્મિત, ગીસાવાળું પાટલું કે એમ નામ? એના કપડાં છે. આ પાટલું હવે લઈ જાશું. એ શું કહેશે, આ પાડે છે કે ના પાડે છે? તો આ સ્મિત તારું પાટલું. સ્મિત ક્યાં ગયો? હે છોકરો મામન ઘરે વહી ગયો છે.
મામન ઘરે આવી ગયો.
આ મામાની
એલા તો હંતાઈ ગયો તો લે. જો કેવો હંતાઈ જાય, જો ઠેકડા મારે, કપડાય નથી પહેરતો, ઠેકડા મારે આમ જો. શરમ શેક નહીં તને? હવે નાનો નથી, કપડા પહેર કપડા. તો હવે સ્મિતભાઈને હું કપડાં પહેરાવી દઉં. તો આજનો દિવસ અમારો આવો કંઈક રહ્યો. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.